જેટલા જોઈશ ને બધા એટલા દુઆ કરી દીધી, જેટલા આ બધા આ જેટલો વ્લોગ જોઈએ ને આ માણા એ બધાને કાંઈક ને કાંઈક સારું થઈ જાય, બસ પૂરું થઈ ગયું. અને આવા ખાલી આનું મેન્યુ જુઓ ખાલી ગાઈઝ, ચટણી રે આ હોટ ડોગ. તો તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો બધાને આજે તો કહી દઉં, બધાને પહેલાં તો કહી દઉં મારા તરફથી કે બધાને ઈદ મુબારક. અને જેટલા મારા વિડીયો જો જોવા આવ્યા છે તો એ બધાનું આજે કાંઈક ને કાંઈક સારું થઈ જ જાય, એમાં ના નહીં કેમ કે હું અને સારું ત્યારે થાય જ્યારે હું નમાજ પડવા જઈશ, નમાજ પડીને દુઆ માંગીશ. તો પહેલાં તો હું નાહી ધોઈને નમાજ પડી આવું. તો જઈએ. તો ગાઈઝ હવે આપણે તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જાઉં. હાલો તો ગાઈઝ હવે આપણે મસ્જિદે પહોંચી ગયા છીએ. જુઓ તમે આ મસ્જિદ, આપણે નમાજ પડતા આવીએ. હાલો તો ગાઈઝ હવે આપણે નમાજ પડી લીધી છે અને આપણા જેટલા સબસ્ક્રાઈબર છે બધા માટે દુઆ કરી દીધી. તો હવે આપણે જાઉં ઘરે ખાવા. આજે કોઈ છે નહીં સમલો બમલો. આ જો ભીડ જો ખાલી નીકળી. તો ગાઈઝ હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ, સુમસાન, કોઈ છે જ નહીં. તો ગાઈઝ હવે આપણે નાસ્તો કરશું, તો નાસ્તો કરી લે, તમને બતાડીએ હું છે નાસ્તો. તો ગાઈઝ આનો કોઈ ન પૂગે, ખીર ખુરો મોઢામાં જોઈને પાણી આવી જાય, જોઈ લ્યો ખાલી મજા જ આવી ગઈ. તો ગાઈઝ હવે આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે <clears throat> થોડાક આરામ કરવા જાઉં અને પછી આપણે હાંજે ભેગા થાઉં. ખીર ખુરુમાં ખાઈને મજા જ આવી જાય છે, આમ વાત જ એની અલગ છે. અને મેં તમારા માટે જેટલા જોઈશ ને બધા એટલા દુઆ કરી દીધી, જેટલા આ બધા આ જેટલો વ્લોગ જોઈએ ને આ માણા એ બધાને કાંઈક ને કાંઈક સારું થઈ જાય, બસ પૂરું થઈ ગયું. આજે કહી દીધું એટલે પૂરું. તો આપણે આરામ કરવા જઈએ ને પછી હાંજે ભેગા થાય, સમીરને બધા આવવાના છે એટલે તો જોઈએ હાંજે મળી. તો ગાઈઝ આપણે ઉઠી ગયા છીએ ને હવે આપણે નાવા ધોવા જાઉં, તો નાહી ધોઈને હવે આપણે જોઈએ હું થાય. ગાઈઝ આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે પૂકા બોલાવવાના થયા છીએ એટલે આપણે જઈએ બહાર. તો ગાઈઝ હવે હું આવી ગયો છું અહીંયા મારા કાકાની ઘરે અને સમીર ને સાહિલ આવી ગયો છે. અને સમીર ઓ અરે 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 મારી અને આ જોઈ લ્યો આમ.
ગાઈસ, એટલે હું હૂતો તો મને છે ને તમારો પ્યાર ખેંચી લાવ્યો છે, બાકી હું આવવાનો હતો નહીં, તમને તો મારી ખબર છે.
હા હા, ખોટા ખોટાળી નો થામ અહીંયા સમલાય, બાકી તું ન આવે. ઈદગાહમાં જવું ને. તો ગાઈઝ હવે અમે એક જગ્યાએ નાસ્તો કરવા આવ્યા છે અને આવા ખાલી આનું મેન્યુ જુઓ, ખાલી મોંઘી માયલું છે.
આલુ ટિક્કી
અને આ સાહિલ
હોટ ડોગ એટલે ગરમ કૂતરું.
અને આ સમલાને લેતા આવ્યા છે. સમલો શરમાય છે થોડો.
ના જા ના ના જાન ના પહેચાન, હું તો લાગી નથી એમને એમ દોડાવીને લઈ આવ્યો.
અત્યારે કંઈક નવું નવું ખાવું, આપણે જે ખાધું નથી.
હા
ઉપાધિ કર તો તારે હું તને ખવડાવી તો જરા મોજ કર.
હા આ બધા ગાંડા થઈ ગયા છે, ખોટા ખોટા હાવું પક્તિના થાય છે.
પોલીસમાં આવ્યો પછી મને પૈસા દઈ દેજે.
એ હું નહીં હો.
ગાઈઝ ચટણી રે આ હોટ ડોગ.
હા, હોટલ બુકિંગ કર.
તો ગાઈઝ હોટ ડોગ આવી ગયા, નાના મોઢામાં પાણી આવી ગયું.
જોઈ લ્યો ગાઈસ, ખાતા ખાતા ટ્રેડિંગ કરે છે આ માણસ.
હા અને હવે આવી ગયું છે.
બતાવો બતાવો સમીરભાઈ.
તો હવે આપણે આ ખાઈને પછી વાત કરીએ. અને આ મોઢામાં પાણી આવી ગયું.
ગાઈસ, અમે હોટડોગ ખાઈ લીધું છે.
તો ગાઈઝ, હવે આપણે હોટડોગ ખાઈ લીધું. સાહિલ તમને તમારી ભાષામાં કંઈ કહે છે.
ગાઈસ, અમે હોટડોગ ખાઈ લીધું છે, એટલે ગરમ કૂતરું નથી ખાધું, ખાલી હોટડોગ જ ખાધું છે.
તો હેલો ગાઈઝ, તો મેં બર્ગર ખાઈ લીધું હતું, તો અમને એમ કે ઈદગાહમાં આવે, તો ઈદગાહમાં જોયું તો ખાલી આમ જુઓ, જાણે સુમસાન છે જાણે. અને આ ગોઠો.
અમારી અમે પેલા નાના હતા ને તો આ જગ્યા બહુ ફેમસ હતી, હદ બાર ફેમસ, એટલી પબ્લિક રહેતી ને.
હા હા હા, તો આ સાહિલે જીત કરી એટલે અમે આવ્યા, બાકી અમારે તો ઘરે જ જવું હતું.
આ તો ઓલી ઈદમાં હોય છે કે બહુ ઓલું મેળો ભરાય છે, આ ઈદમાં ઓછો મેળો ભરાય છે ગાઈસ. બાકી તમને બતાવો તો ઓલી ઈદમાં કેવું હતું નજીરભાઈ?
અરે તું નતો આવતો તોય.
બહુ હતું.
તો ગાઈઝ, હવે અમે અડધી કલાકથી અહીંયા બેઠા છીએ અને અહીંયા ઠંડી હવા ખાયા છીએ અને આ માવો ખાય છે, માવો ચોરો.
આ Nazirભાઈને હું સપોર્ટ કરું છું ને બધા વીડિયો જોઉં છું ને તો એ મને માવો લઈ ગયો. Nazirભાઈ બહુ સારા માણસ છે, એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
યો યો મેં મેં કોઈ દી આ સીન નાખ્યા જ નથી. મેં કોઈ દી તમારી પાસે ભીખે નથી માંગી લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. એ આ માંગે તો ભલે, બાકી મને એ આદત જ નથી.
હવે માવો લઈ દીધો એટલે થોડું આમ પ્રમોશન કરવું પડે.
બાકી બાકી મને એવી આદત જ નથી. મેં કોઈ દી એવું કીધું ભાઈ કોઈને કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો, મને મજા જ નથી આવતી.
હું દઈ દઉં
ટેલેન્ટ ઉપર તમે કરજો ગાઈસ, બાકી પછી.
હા, ટેલેન્ટ ઉપર. બાકી હું કોઈ દી એમ ન કહું મને કરો કરો કરો. યા
પણ તારા ભાઈ ન્યાય તને તારે બધા તારા ભાઈ છે જ નહીં તો ઈ તું મરદ નો ફાટ્યો.
આ જો ડબલ મિનિંગ ઉપર આવી ગયો રમી માણા અને આ એનો સાથ દે છે. તો ગાઈઝ, હવે આપણે અહીંયા બે બેન અમે થઈ કાંઈ છે નહીં, એટલે હવે અમે ઘરે બાજુ જ આવ્યા છીએ, કેમ કે હવે આ બેના માવા બાવા ખૂટતા નથી, કારણ માવા ચાઈમાં છે ને આ મોબાઈલમાં ગીગ કરે છે, ઝોમેટોમાં જવું છે અને ઝોમેટો. તો હવે આપણે જઈએ, હાલો. તો ગાઈઝ, હવે હું ઘરે આવી ગયો છું અને હવે આપણે વાંચવા જાઉં, કેમ કે આપણે વાંચવું જરૂરી છે. એટલે તો હું આજે વધારે બહાર ન નીકળ્યો, બે ત્રણ કલાકમાં આવી ગયા પાછા. એટલે હવે ખાલી વ્લોગ કેવો લાગ્યો ખાલી કહી દેજો ને હવે વ્લોગ બંધ કરું છું, એટલે મળીએ નવા વ્લોગ.